માંગરોળ તાલુકાના કીમ ચોકડી પાસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ગ્રામ્ય એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. ગેરકાયદે પરવાના વગર ધંધો ચલાવતા દુકાન માલિકની પોલીસે ધરપકડ કરી હતી.
માંગરોળના કીમ ચાર રસ્તા વિસ્તારમાં એસઓજી પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે કીમ ચોકડી નજીક દાળમિલ તવક્કલનગર ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે દુકાન માલિક બજરંગલાલ સુગનારામ જાટ કોઈપણ પ્રકારના કાયદેસર પરવાના વગર ગેસ રિફિલિંગનું જોખમી કાર્ય કરી રહ્યો હતો. આ ગેરકાયદેસર પ્રવૃત્તિથી આસપાસના રહેવાસીઓની જિંદગી જોખમમાં મુકાઈ રહી હતી. એસઓજી શાખાના કિરણસિંહ, અમૃતભાઈ અને ગિરીશસિંહનાને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી કાર્યવાહીમાં સ્થળ ઉપરથી ગેસ બાટલાઓ, પાઇપ અને વજન કાંટો સહિત કુલ છોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કીમ રોડ ઉપર રહેતા આરોપી બજરંગલાલની ધરપકડ કરી લેવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.